કાકા યાર આ ચોખા લઈને પેલું ન્યારી નતું ઈ ના લઈ જવાય.
અલ્યા પણ અમે એ નેડીએ ચો આ આપડે આપડે પેલું ગોમ ચો આખું હો એટલે ઓય હુહરા આયા આપડે બે.
પણ આ કાન જવું હજો તો ખરા યાર.
આ તારા પેલા માહાય મારો આઢું મોનતા રાખી હ.
એ બુદ્ધો ના યાર.
હજુ તો આટલું તો હેડ એમ ભાવ હેડીને હજુ પાલોદર જવાનું આપડે.
તે પાવલો તો જવાનું મને તેલ લેજો, મને થાક લાગે બહુ.
અલ્યા વાતો ને તો હું તેલ લઈ તું લે ચિંતા કરી તારો માહો નહીં.
હા મહાન ઓમ થઈ જવું
હા લે હેડ હું આટલા ઊંધી તેલ લઉં હેડ જે.
યાર તું પાડી યાર આજે તું યાર મને લઈને ભય પડે એમને ટાઈમ હરી જાય.
એટલે નહીં પારું લે. હા હેડ લે આ તારો માહો કેટલો રહ્યો?
હવે મા મા અરે મહાલા અરે
અલ્યા મરી જા હલ્યા, અલ્યા મરી જા હલ્યા, અલ્યા મરી જા હલ્યા, અલ્યા મરી ગયો હું આયો?
અરે હું ને
અલ્યા તારી ટોપી બોપી પેન ના.
અરે મહાલા ઉભો થાકી ઉભો થા
અરે ટોપી તો હું ઊંઘે જો હોય. અરે આ ઠંડ ભાઈ ઠંડ.
અલ્યા આઢો.
ને ઉભો થા ને
એટલે આ ભોનો તો યાર આવો તું વીતીને જાનવર જેવો કરી નાખ્યો નદીને સંતાન જ નહીં.
અલ્યા એ તો વિચિત્ર જ છે ને.
ઉભો થાકી યાર
થરકી ઠંડ નકર થાપાયો આને
કંટાળો લેવડાવી યાર.
આ સાઈડ આવો, આ સાઈડ આવો, પેલા આ સાઈડ આવો. લે આઢું તમે તો મોનતા રાખીને તમે હુઈ રહ્યા હો યાર.
હું હો કયો. અને પણ તમે હું આવો તાને હું તમને નહીં જાઉં ને.
અને પેલી ધજા લાયક નહીં
એ ધજા તો પેલો નાખો ને નહીં ના આવે હો.
રખો ને. આ તે હેડો હેડો જલ્દી હેડો, મોરું થાય હ.
હો કઈ દીધું હો. એ તો આવશે ફોડો યાર. તમે તો કહું થોનો આડો પાનું તાની.
એટલે આડું ના પડવાનું હોય યાર, હરખ કેટલો હોય.
અને આ માને પકડો પકડ.
આ ભોણાની મોનતા હા.
હું આ તું એ રાખી હતી માહલા.
અને હા ને ને તને તે નહીં હું
હા આ તું તો મારવા પડે તું માહલું
હાલ કેટલા રહ્યા ને એ રખોમ ને?
એ આવા આવા જો આયા જો આયા જો.
આ લે ધજા બહુ મોટી લાયા હા.
અને તને ચું તારો હાથું કેવું આ ભોના
લે ઓ હા આવો આવો આવો
શું મહેમાન
આવો મહેમાન આવો આવો ભણા.
આવો આવો.
આ ભોનાની જેવી
એ ધજા લાયા?
અલ્યા બહુ લાયા તમે તો પબ્લિક
તેવી હું ના રાખું બધા અહીંયા.
ધજા ધજા કેવી લાયા?
બહુ મોડા તૈયાર કર્યા હા.
યાર. તું કોથળીને બોલાયો
ધજા જબ્બર લાયા, જબ્બર લાયા ધજા હોય.
કોથળી ના કહેવાય, કોથળી ના કહેવાય.
હા હા જોગણી માનો ફોટો.
અને યાર આ ભોળા રામજાજી આવડી મોટી ધજા ના કોઈ કૂતરી કે યાર બધા
અલ્યા એવું ના કહેવાય.
એટલે કીધું ના કહેવાય, ના
ના એ કોથળીની યાર કંટાળો
અલ્યા તાર
કહેવાય.
લેવડાવે યાર.
માહાના ગોમના હાવ ના કહેવાય.
આ માહલા હવે આ ચો બોલાવે કંટાળો.
અરે એ આઈ ગયા મોણો બધાય.
થાપાય.
સમજાય
હા તો હેડો હેડો જલ્દી મોડું થાય.
આ તો તારી બાધા એટલા હમણાં હમણાં હમણાં
પકડ ને એ
અલ્યા
આવ્યું.
માના ભોના ચમ બોને
અને તારે જપો લા
અલે એ બાગશો નહીં લ્યા, હજુ તો આપડે.
માના માના ભોના હે ને બોને
અલ્યા વાંધો નહીં, એ તો હું ભણો તમારો વિચિત્ર હ.
હજુ એને ખબર નહીં. મારા ભોના માટે તો દીવાની દઉં હું.
હેડો
જીવ વાળી એકી
ચંપકલાલ
હેડો બોલાય જોગણી માની.
લાફે તો ટક ટક એમ ભય પડે. જય.
હેડો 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 જલ્દી.
અરે માહલા યાર ક્યારનું યાદા યાદા કઈ તું યાર કંટાળ્યો તે પ્યાલ મને થાક લાગ્યો.
અરે તને હાલે હાલે જાય. આ તો પેલું ગોમ હ
અલ્યા હજુ તો જાકાહન પોકે જાકાહન.
તાન
તે મને થાક લાગ્યો મને.
અલી હેડો હેડ.
હેડો હેડો. એ મારા ભોના નહીં એવું કરવાનું.
એ વાઘજી આવું ના કરજો, આવું ના કરજો.
એ વાની જા ભોના વાની જા.
હજી જો આ
અલા
અને
તારા ગોમના ચેવા હા.
અને આન આપડે માતા માના ઠમા આયા ને કે આને જ થાપાવ.
લે કોથળી લે ઈ કે યાદીઓ આવા હતા.
અલે એ બાકી લે
અને બાપા થાપાયો આને તમને.
ના
લે આટલું ભમાવા પડશે, સમજાઈ દેજે.
અને માતા માના કોમા એકના ને કે અમને તો ના
આ
હેડો હેડો હેડો.
હોય નહીં.
કેવા કેવા લઈને આયા હો.
આ કોથળી તો લઈને આવે યાર તું.
અને આ ભાઈ કુટુંબમાં થાય એટલે ના બાપને.
આ કોથળી ચડાઈને આલા.
નકર લેણો અમે તો જઈએ. લે લે
ના ના ભોનાની
મોટા પર
લે હેડ કરે.
તો ભોનાની તો બાધા નાખી યાર.
તાર આવો તો મારા ચમ આવા હો ગોમના.
મારો થાક થાક લાગ્યો કોઈ.
અને અને ભોના એને સમજાવું.
લે
છે પણ
અને બોને નહીં, તું બોને નહીં, ખાની ખોટી આબનું ખોય એ તો ગોડો ચકરી ચકરી નહીં બોને ભાઈ.
લે પણ સમજાય નહીં ને. લે
હા બસ બોલશો નહીં યાર વાઘુભા તમે.
હેડો આડો. આ પેલા આપણા હંગાત બીજા હતા તમારા ગામના છો જે બધા છોકરા
લે કોથરી કોથરી કરી
અને એ બધો ઘરને બોનને ચોક ગયો હશે ને એવા તાન પાણી બોણી પીતો હશે.
પાછળ હશે નહીં? હાર હેડા હેડો હજુ તો.
મારા થાક લાગ્યો કોઈ તેરો કોઈ
અને આ તેલ ને હું તું હાથમાં
અલ્યા હેડ ને અમે આ રહ્યું પેકલ રહ્યું.
ઓ પોક હેડ.
ના એ પેકા આ ચારનો યાદ આવે હતું આનું.
લે હેડ હેડ હેડ
મારું તો ખાની ખોટું થાપાવું પડશે.
અગા આવ ના કરજો, આવ ના કરજો. હેડો હેડો
મારું
હેડો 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 જલ્દી હેડો.
હેડો હેડો.
કંટાળો આવે છે. માહલા કેટલા રહ્યો આવ્યા હે પછી
અલે પણ આ આવે તો આવે તેને.
તે આવે મને ભૂખ લાગી. આ આ મારા બા કોઈ ખવડાવ્યું નહીં શીશડું
અને આગળ
અલ્યા આગળ જઈને
બાકી તું.
જઈને તને ખાન
ખવડાવીએ.
એ બધું બારું લઈ લે. આ પકડી પકડીને હું થાક્યો, મેં પકડશું.
નાસ્તો બધો. અને આ તો તાજા પરક્રમ થાતી અહીંયા ઘોડા.
અરે મારા મારા થાક લાગ્યો તેરશે કુલ.
અને તમે ડાયમ બે ટીન ને હું ચિંતા ના કરી.
અલ્યા અમે બે આઠું નહીં.
અલા તાર મારા તેલ લ્યો.
અલ્યા ઘડીક હું લે તેરવો નહીં, તું હેડ આગળ ચકરી હેડ ને.
આવો અને આગળ અમે જોટોના આવો બજાર એ તને ગોટા ખવડાવું,
વાહ
હવે હેડ હેડ નકર
હા રકમ હું શીશડું ખાઈને કંટાળ્યો યાર.
હારે ઓફર ઓફર
ગોટા ખવડાવું યાર, ગોટા જલ્દી.
અને આ શીશનું તો નહીં હોટન કોની હોય તો તને ટનીર ખવડાવું ટનીર.
વાહ, પણ તું એ ચો ચકરીની બાધા રાખી
પનીર. હા પનીર
અલે હા નાખવી
અને ભાઈ મોડો પનીર તો તે માને બાટા નાખવી પનીર.
હા ચારનો યાદો હું થાકી ગયો કોઈ.
પડે ભાઈ, એમને જીવ બળ્યો યાર. અલે પણ આમાં પોકીએ તો ફટોફટ તો પછી એના ગોટાની લારીઓ ખુલ્લી હોય તો.
હારું હેડ ને ભાઈ. લે હેડ તું બે હજાર ઘડીક, બે હજાર બે હજાર ઘડીક હેડ.
બે દે ને
હા
બે હજાર લે હેડ.
ડાયા પછી હાથમાં મું
તારા પર હેડ
હા લે આવો.
નહીં લઈ.
અને બધા નાચ કરશો.
એટલે બધા પેલો છોકરો જેનો
હેડો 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 હેડો.
એના તેલ લીધું.
હેડો.
મને થાક લાગ્યો.
અલે એટલે મહેમાન ઉતારવા હું તો થાચ્યો ઉતરે.
એટલે હું તો થાક્યો લ્યા. એટલે હું એ થાક્યો.
ના
આમાં થાક ઉતર્યો મારો.
અલ્યા અલ્યા
ના
તું ભોય ઉતર પોણા ભોય ઉતર ને
ઉતર. અલ્યા આ તારો માહો તેલ લે હતો ને.
એ એ
હું તેલ નો.
મારા
ચંપકજી, અલે ચંપકલાલ જવું આમાં નહીં ચાલે, આમાં પીવું પડશે.
હા હા.
આ વાત કાળિયાન ચોઈ શિકાર તેરો મીએ.
અને ના પીવાય યાર, હું ને માનતો નહીં તું.
અલે હારા કો ભાઈ.
અલ્યા હારા કોમમાં જઈએ હગા, જોગણી માં જઈએ આપડે.
હા તાન
મેં તને તો કીધું માલા આ કોથળી ના લાય.
લે સમજાય.
અને કુટુંબમાં થાય નાબો પણ.
આ ભોણો ક્યાં? ઓહો
આઈ મોનતા લેવાય આ કોથળીઓ.
અલ્યા છોકરા તું શાંતિ રાખ ને, તને ના ખાવો પડે.
ચંપક
આ મારા થાક લાગ્યો મારા તેરો
અલ્યા આમાં તું હું થાક્યો લ્યા, સમજાવો આઢું સમજાવો યાર.
અને આ ટોકન ટેના ને આવીને માય નાખે તું ટેના ટેના.
અલે ના ના
ને તમે તેરોથી કોઈ
અને નેજે તું પકડી
ધજાવાનું
અલ્યા તું હેડ જ
નેજે બે
બગડું ના ના
ખરા યાર તમે તો.
ને
તે લે ચપકલા તે લે.
હું આવું અંતર રાખી હતી.
હાલ હાલે હાલે
આને
મારા ઓલે હું અંતર રાખી
તે લે
હાલે
હતી.
હાડો
હેડો હેડો.
એડો મતન
ને જલ્દી ના કાંઈ મને માય નાખતી.
એટલે મારા ટોટી આવી.
અલ્યા એ અરખો ભાઈ હું ચાલી રાખું થોડો.
અને મને ભૂખ લાગી હે.
અલ્યા તું હેડનામાં ચોટોણા આવી ગયું હો.
વાહ, અલે અરે શું કરે લે, મને તો જબર
જબર ને કરતા ગોટાનું
મારા કેટલા બધા રહી મારા.
અલે આમાં ઉતરજો, આ બજાર આવી કન તને ગોટા ખવડાવ થાકે પુડા મુઈ.
અલ્યા
આ તો બધું
અલે મુએ થાક્યો આઢું અમે તો.
અલે આ બાર
અને
પણ ના
વાગ્યા બાર.
અત્યારે થાક ના નાખે તને આ મોટો પોચમન નો ઊંચો કરીને જવાનું ને.
આ કેટલો રહ્યું પાલોદર?
અરે આજુ તો આખું થાય અહીં યાર.
એટલે કેટલું આખું યાર.
ક્યારનો હું યાદુ મારા.
અને એમને આના આંટો ના આવી જાય ને તાને કોઈ.
હા, આ બધા છે બાર જતો તો ગોટા ખવડાવે મને.
અને પાનો બે જતા હાઈવે ઉપર મોટાનો ફોન નહીં હશે.
લે કેટલી વાર મારે પગ આવી રહ્યા.
એટલે મારે તો ચા પીવી ચા.
અને બધું કોઈ.
હા માર
લે મહેમાન હા વારો પીએ આગળ જઈને ચા યાર.
એટલે પણ મને ચા વગર નહીં ચાલતું યાર.
મારે દારૂ વગર નહીં ચાલતું,
અને અહીંયા આવું હું કની હો.
હા મારા મારા
મારે દારૂ વગર નહીં ચાલતું.
એટલે તમે યાર,
યાદાતું નહીં કોઈ. હોવે, મારા યાદાતું નહીં તેલ મને.
અને આગળ જઈને તો બે હારું તો હેન્ડી.
એટલે તને કેટલો તેરા આખો દારો
મારા હું લે બાધા રાખી હતી, મોનતા રાખી હતી કોઈ.
અને હું માનતા ના નાખો ને તો તું માની જવાય.
અલે યાર એ એ વાપરો વાપરો યાર, તમારા વાતોમાં વાતોમાં બજારે બંધ થઈ ગયું યાર.
અને ઓય વાહન ખાની થાક્યો હો.
એટલે હેત જ નહીં નાઈ રે.
આ જો તારા ઓને બસ મેની હોય.
મગનજી થાક્યા જ નહીં ને, આવો આગળ આગળ.
આ મોડું કરી યાર તમે.
એટલે મેલ યાર, આવો આ સાઈડ આવો યાર હગા.
એ તારે મારા તેલ દે કોઈ.
તમે અરે મારે હવે ટોટે દુખે, હું તેલ લઉં.
અરે હેડો પેલી વચ્ચે હેડો, થોડાક વચ્ચે.
હાલો હાલો.
એ તાના ઓને હોય બસ મેની તાન હવાને લઈ જાય આમાં.
આ બસમાં જવાનું આપણે બસમાં.
હવાને ઓમાં જવાનું.
એટલે હવા અને હું તો અત્યારે બેસી જાઉં.
અને તે હું જજા મય.
પણ આ મારે મારા તેલ તો નહીં, આવું મોટું શરીર હે ને.
મારે યાર હેડી હેડી ટોટિયા દુખો ના યાર, હું ના ઉપર લઉં યાર, પોચમન ની બોરી હ.
અને એને એનું મોટું શનિ નહીં, પણ એનું મોટું શનિ નહીં ને એને ચોકન હેડે કેડી મને તું આ બે બોસ ને બે દે હું ઓય
આ કે ચા વગર નહીં રહેતો, મારે દારૂ વગર નહીં રહેવાતું.
કોઈ મારા
બોસ.
એટલે દારૂ ના પીવાય, ચા તો પીવાય.
થાક લાગ્યો કોઈ.
એટલે આ બધું પીવાય હાલ તો ટોટિયા.
આ જો અમદાવાદ અંબિકા નંદાસન પાછળ ચોટો ના જાય.
તો મારે હું માથે થાક લાગ્યો મને અત્યારે બેહારો
ઓય બેહારો, ઓય બેહારો પોણા.
આ ઓય બે ઓય
કોઈ.
ઓય બેહારો.
બે
ઓય બેહારો, ઘડીક બેહારો, ભોણા ઓય બેહારો.
બે ફોન બે દે વાઘી.
ના ના બે હવા
અરે એ હળવો બે હળવો.
અને વાગશે ને વાગશે ડફું.
થાક લાગ્યો કોઈ. મોનતા રાખી રાખીને બેસી હતી.
અલે આમાં તું મોદું શું પડ્યું તું?
બંધ થઈ જાય
થાક લાગ્યો
હું ના જતો ને કે કોઈ નહીં હોય, હું કાની જતા નહીં હું.
ઓય મેલી જતા રહી છે.
અલે વાંધો નહીં, તારું માહો બેહો તને તેરીને લઈ જા.
મને, થાક લાગ્યો કોઈ.
હા હા.
હું નહીં હેડવાનો કોઈ.
અને હું એ બેહું તાર.
તે બે રહ્યો હોય
અલે આ બધા છોકરાને તો પૂછો, થાક લાગ્યો કે નહીં લાગ્યો?
મને બહુ થાક લાગ્યો યાર.
અને
તો હું લે આવ્યું તું કાળિયા
અલ્યા તને પેલા જ ના
મોનતા રાખી રાખીને
બુલેટ?
પાડતી તો ના આવે.
પગ દબાવમાં.
બેસી જો કોઈ.
આ ગુદાવે કાળિયા બુલેટ હું લે આવ્યું તું?
અને કના નાના બોંડા તને ના પાડતા હતા તો અહીં આવી ગયું તો અનમ ધોન.
પણ આયરા પણ લઈને આયા.
દેખાતું નહીં, હું દેખાય.
અલ્યા અંધારામ તો ખોવાઈ જાય તો.
આ કોનું છોકરું હગા આર્યો? આ કોનું છોકરું હ?
લે આ પેલા બાજુલા નહીં યાર.
પેલા મગન ભા
હવે જે હા તે મારા જોડે મેલી ગયા, અમે એકલો ઘરે મેલીને આવે તો તાન પછી એટલા લઈને આવ્યો તાન.
એવું ના મેકી નવાય. ના ના બરાબર લાયા તમે એને.
હા હા, મારો કઈ મારા પૂછ્યું હતું કે મારા ઓલે મોનતા રાખી હતી.
એ બોને કોક ભારત ખરા
હા હા, પાલોદર બતાવીએ એને, જોગણીમાન મંદિર.
તાન.
એવું
કાળું છોકરું પણ સારું
એવું?
ખાવા હતું કોઈ.
એ તું નામ ના લઈ લે.
અને ના બગાય.
એટલે આ તારા કરતા નેનું તો હેડો હારું જો.
ભાઈ મારે નહીં હેડા તું મને પૂછીને મોનતા રાખી હતી તમે.
એટલે તને થોડું પૂછવાનું હોય.
તો ભાઈ મારે નહીં હેડા તું મારે તેલ લે કોઈ.
એટલે યાર આ ભોણો તો આ તારનો યાર નવરી હેઠાઈ નંખ તાન થાક્યો તાક તાક
અલ્યા આ અરે આપણે ઈ બે કિલોમીટર હેડે નહીં થાકી ગયો.
અને આ ઓના હોમો નોટી ના કરજો, આ ચકની હ વધારે
થાક્યો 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 કરી. હા
નફો નફો આમાં નફો
લૂંટ લૂંટ કરશે.
સાચી વાત હો.
મને પોપટ કહી દો.
હા હેડો હેડો હેડજો, થોડું હેડ
નફો
આમાં પકવાય
થોડુંક હેડ તને
થોડો ખેડે.
પકવાય હવે પકવાય.
આવીએ.
ભાઈ મને ભૂખે બહુ લાગી કોઈ.
હા. અલ્યા હેડ ને તું હે.
દેખા રાખા ને ચલ્લા.
અને તું મને ઘરે નહીં ખવડાવતો હું એમ તારનો આયો તારનો કેમ હું પૂછ્યો પૂછ્યો
અલ્યા ખવડાવવું પણ એનો અલ્યા એનો હા જો લેટવો હોય એનો ખાવાનો.
લે આ મહેમાન, તમાર મોનતા રાખી હતી રાખી હતી, ચકરી ચો લઈને આયા?
અલ્યા એની મોનતા હા એને હેડી લઈ જવાનો હો.
એ તો બરો એને કોકના બાઇકમાં બેહીને ના મોકલે.
એ આ ભાઈ કોઈ ચકરી નહીં હું હોવે.
અલ્યા તમે બોલશો ને હગા એનો ચકડી જ છે.
આ આ કોથળી ના લઈને
અલ્યા હેડ ન તું
અને
આવ્યો મારા.
હેડ ન.
ચાલો રે હેડો ભાઈ મોડું થાય.
તને ચટણી કેમ કહેવાનું?
લે યાર તું આ મોટા તો કઈ રખાય માલા જોડે કોઈ.
અલે આઈ ગયો આમાં પાલું તો.
આ આઈ ગયો આ ગેટ પાડ્યો.
હા પહોંચી ગયા પહોંચી ગયા જો.
જેટલા ની પાડે માતા પગની તળીઓ જતી રહી કોઈ.
પણ આ રહ્યો ગેટ જો ખાલી
અલ્યા આઈ ગયો ગેટ.
આઈ ગયા આઈ ગયા જો.
આ રહ્યો.
અરે આ માલા આખી રાતમાં મોસી પડેલી ચા પીવડાવી આખી રાત.
અને હું તને ખવડાવું તું હેડી ના એક કોટ પછી
અલ્યા
હા યાદ એવો નહીં.
હા ખા, બધું ખાવા આવ્યું.
અહીં હમા પગલે પગે લાગી લઉં.
ના લગાય ને આટલો બધા આયનો કાન
ના લગાય લે આમાં પોકી ગયા મંદિરે.
તમે અહીંયા તમે લઈને આવો, આવી મોનતા નહીં રાખવાની કોઈ.
મારે હમણાં નહીં નાખું આટલી બેન હેન.
હવે હેડ હેડ આ હેડ.
આખી રાત હેડા હેડા કરો તેરો નહીં કોઈ.
અમે પહોંચી ગયો પહોંચી ગયો અમે બોલ બોલ ના કરે.
અરે મારા ધંધો નાખી દે હેન વાંધા
હા
હા લે
બસ
માતા પગની તળિયો ગહાઈ જાય
આ
જો મારી
કોઈ.
હેડ.
પણ નબર તો નહીં ને કે હમણાં
ચકડીની બાધા કદી રાખતી
ઓ
ભૂઈ નાખી તું.
નહીં આપણે મોઢા ઉપર જો.
હા એક તો પેલા કોથળી
આવી નહીં રાખવાની છે તમારે બાધા.
અને
ઓ
આમથી આમ જાય આમથી આમ.
કોથળી કોથળી
હા આવી હા આવી
અલ્યા એ અલ્યા એ નહીં લે આ.
અને આ મંદિર નહીં તો આ મંદિર પાડું.
અલ્યા તો જવાનું આપણે તો જવાનું.
હોય જવાનું હોય.
ઓય અલ્યા એ ના લગાય
હા આ પગે લાગી લો કોઈ.
અલે હવે ના લગાય ને
તો જવાનું મોનતા પર જોગણી માની.
એવું એવું હાથ ના હોય કોઈ.
પેલું રહ્યું છે મંદિર દેખાય
હોમામાં
હા અને આ જો આ જો આમ જો ચેવા હાલ થઈ ગયા જો હમણાં.
મોટો મોટો ગેટ ના હો કાન
મારા
બંધ થા, બંધ થા.
લખડીઓ ખાયા જો
મારા પગની તળિયો જતી રહી.
તું તો મને કદી બોલાવતો નહીં હમણાં આવી જા.
લખડીઓ ખાયા જો.
ના પેના નહીં વાને તમને નહીં ના બા તમ.
ઓહો આ અમનો બધો દારૂ ઉતરી ગયો.
માતા પગની તળિયો ગહાઈ જાય યાર. તમે લઈ લઈને આવો હતી.
એટલે આવી ગયું મંદિર. આ તારી મોનતા પૂરી થાય.
બસ બસ.
લે હેડ આમાં. હેડ હેડ જલ્દી.
મારા પગની તળિયો ગહાઈ જાય કોઈ.
હા હું પણ કેવું લાગ્યું તને?
આ લાગી નહીં મંદિર સારું જોગ માયાનું.
સારું હોય ને? હા તો હેડ તને દર્શન કરાવો અંદર મંદિરમાં.
પહોંચી ગયા પહોંચી ગયા પહોંચી ગયા.